અને રાજ્યમાં પહેલીવાર અમદાવાદમાં હીટ સ્ટ્રોકથી 2ના મોત નીપજ્યા. હીટ સ્ટ્રોકના કારણે 41 લોકોને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. એડમિટ 41 લોકો પૈકી 2 લોકોના મોત નીપજ્યા. આરોગ્ય વિભાગે બંનેના મોતના કેસની વિગતો મંગાવી છે. ત્યારે સતત ગરમી વધી રહી છે અને આ આકરી ગરમીના કારણે અમદાવાદમાં હીટ સ્ટ્રોકથી 2 વ્યક્તિના મોત નીપજ્યા છે. હીટ સ્ટ્રોકના કારણે 41 લોકોને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. 41 લોકો પૈકી 2 લોકોના મોત નીપજ્યા છે. અમદાવાદના દ્રશ્યો કે જ્યાં 2 લોકોના મોત નીપજવાના સમાચાર સામે આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, અમદાવાદમાં હીટ સ્ટ્રોકના કારણે 2ના મોત નીપજ્યા.
કાળઝાળ ગરમી અમદાવાદની અંદર પડી રહી છે અને તેમાં રાજ્યમાં આ સિઝનમાં પહેલી વખત હીટ સ્ટ્રોકના કારણે બે વ્યક્તિઓના મૃત્યુ થયા હોય તે પ્રકારની ઘટના આજે બની છે. અમદાવાદ શહેરની અંદર આજે 41 જેટલા લોકોને હીટ સ્ટ્રોકની અસર થઈ હતી અને તેના કારણે તેમને સિવિલ હોસ્પિટલની અંદર રિફર કરવા પડ્યા હતા 108 મારફતે, જે પૈકી બે વ્યક્તિઓના હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ થયા હોવાની માહિતી મળી રહી છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આ બંને વ્યક્તિઓના મૃત્યુનો વિગતો જે છે તે મંગાવી છે. આ બંને કેસોની વિગત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા માંગવામાં આવી છે, પરંતુ એ બાબત કન્ફર્મ થઈ છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર 41 જેટલા લોકોને જે હીટ સ્ટ્રોકની અસરના કારણે એડમિટ કરાયા હતા તે પૈકી બે વ્યક્તિઓના હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ થયા હોવાની ઘટના બની છે અને ચાલુ સિઝનમાં આ પહેલી વખત બે વ્યક્તિઓના હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ થયા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો રાજ્યમાં પહેલીવાર અમદાવાદમાં હીટ સ્ટ્રોકના કારણે 2ના મોત નીપજ્યા છે.